ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ અમદાવાદ મારે દવા લેવા માટે. આપણે 2-3 દિવસ પહેલાં પણ ગયા હતા, પણ એ વખતના આપણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નહોતા લઈ ગયા, એના માટે આપણે દવા નહોતા લઈ શક્યા. એટલે આજે ફરીથી આપણે જઈ રહ્યા છીએ. આજે તો મારા ફાધર પણ આવવાના છે અને અગત્યની વાત મારા ભાઈ એ છે કે આજે અમદાવાદ સુધીનું ટ્રાવેલિંગ ભાવિકભાઈ કરવાના છે, બરાબર છે? તો આપણે મમ્મીના પહેલાં આશીર્વાદ લઈ લઈએ, કારણ કે મમ્મી આપણી ઘરે રહેવાની છે. મમ્મી પહેલાં આ બાજુ જ અમે ઓ my બાજુ. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આશીર્વાદ આલ દે, ગાડી જ માર ચલાવવાનો.
હાજર રહેજો, સુખી થજો, માતા સુખી રાખજો.
રિપોર્ટ બધા કમ્પ્લીટ આવે.
રિપોર્ટ હારા આવજો બધા.
હા, અને ઘેર શાંતિથી આરામ કરજે, વધારે કોમ ના કરતી હો ને.
હારું.
તાર આ તો કેવું પડે, હું કેવું પડે. આ તો મારા પપ્પાનો લુગડો પીવાના બાકી છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આયુષ્માન વિજય ભવ.
વિજય ભવ, વિજય ભવ. મારા પપ્પા તો જોડે જ આવે છે એમ તો. તો લેવડો ગાઈસ, બધા ડોક્યુમેન્ટ પેક કરી દીધા છે. આજ તો પેલી વખત ભૂલી ગયા હતા ને, પણ આ વખત ભૂલ ના થાય એટલે બધા ડોક્યુમેન્ટ અને થેલો બેલો બધું લઈ લીધું છે. એટલે હેડો આપણે નીકળી જઈએ અમદાવાદ. ગાઈસ, ફાઇનલી ગાડી આપણા ઘર આગળ આવી ગઈ છે. લેડો અંદર બેસી અને જઈએ તાણામાં. લેડો બે જડો પા. ગાઈઝ, અમદાવાદ નીકળ્યા છીએ અત્યારે. આપણે ઘેર જ છીએ મારા ભાઈ. અને જો તમે પેલા ડીઝલ બતાવી દઈએ. અત્યારે બધા બધા પોઈન્ટ ભરેલા છે. અમે રિટર્નમાં આવીએ ને ત્યારે તમને બતાવી કે ભાઈ કેટલા પોઈન્ટ ઓછા થાય છે. શું કેવું પપ્પા?
વાત સાચી છે.
એટલે આપણને ખબર પડે ને. હાર્દિકભાઈ અને વિક્રમ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
હા,
જય માતાજી. ચશ્મા પહેર્યા છે શું લે?
હા, અંધારામાં ચશ્મા.
ઓહો, ખરો લે. લેડો ભાઈ, 7 વાગ્યા 12 મિનિટથી છે. અમને નીકળી જઈએ અમદાવાદ.
નરોડાનું લખીને ચકલો બકલો સુપર.
અમદાવાદ મહાનગરમાં આપણું હાર્દિક સ્વાગત કરીએ. નીકળી ગયું સારું. જીવનમાં પહેલી વાર આપણે અમદાવાદ પોતાની ગાડી લઈને આવ્યા છીએ મારા ભાઈ. ખતરનાક ટ્રાફિક એ નરી અને ગાડી ભાઈ પાછળ પાર્ક કરી દીધી છે, બરાબર? તો ચલો ત્યાં અંદર જઈએ, રિપોર્ટ કરાવીએ અને દવા લઈ લઈએ. જો થોડું ઘણું શૂટિંગ કરવા મળે તો ધીમે ધીમે શૂટિંગ કરીને તમને બધાને બતાવ્યું, બાકી દવા લઈને પર તમને મળે, બરોબર? રિપોર્ટ કરાવીએ પહેલાં તો.
હા, રિપોર્ટ કરાવવાના છે આજે.
આજ તો મારા આપણને રિપોર્ટ કરાવવાના. મિત્રો, તમે બધા વિચારતા હોય કે બાબાજી માસ્ક કેમ પહેર્યું છે, તો ભાઈ પોતાની સેફટી માટે અને વાયરસ ના લાગે ને એના માટે. પછી હાર્દિકભાઈ તો નવરા નવરા એક બોટલ જોડે મસ્તી કરતા હતા, જાણે કોઈના જોડે ફોન ઉપર વાતો કરતા હોય ને એવી રીતના મસ્તીમાં લાગી ગયા હતા. અને કોઈને વિશ્વાસ ના પડતો હોય ને મારા ભાઈ, એ એના માટે જોઈ લો, IKDRCનું બોર્ડ છે ને ભાઈ. ગાઈઝ, નવી IKDRCમાં આવ્યા છે અને આપણે અંદર ભાઈ બ્લડ આપી દીધું છે અને અત્યારે હાલ બાલ શાંતિથી બેઠ્યા છે અને વિક્રમ અને મારા પપ્પા બે તો ગાર્ડનમાં બેહારે છે. અને આમાં મારે જવું છે 17 નંબરમાં, એટલે કે ભાઈ જૂની સિવિલમાં, ત્યાં પણ અમારે ચેકઅપ કરાવવાનું છે, તો ચેકઅપ કરાવી દઈએ મારા ભાઈ, બરાબર? અને આજ તો હાર્દિકભાઈને ચેકઅપ કરાવવાનું છે. તમારે શું પ્રોબ્લેમ આવે મારા ભાઈ?
ગેસ્ટ્રો.
એમને ગેસ્ટ્રોન બતાવવાનું છે. બાકી જુઓ, તમને બતાવીએ, આવી રહી છે ભાઈ નવી આઈકેડીઆરસી. પછી અમે એક દવાખાનાની સરકારી બસમાં બેસીને જૂની સિવિલમાં ગયા, કારણ કે અમારે તોય દવા લેવાની હતી, પણ તો વિડીયો બનાવવાનો મેળ નહીં પડ્યો એટલે મેં તમને બતાવી નહીં શકતા. પછી પાછા તોથી દવા લઈને આપણે આવી ગયા નવી આઈકેડીઆરસીમાં અને ઓય પાછા લાઇનમાં બેસી ગયા અને લગભગ નહીં હોય તો અડધો કલાક કલાક પછી નંબર આવ્યો, એટલે આપણે ચેકઅપ કરાવ્યું, પછી દવાઓ લીધી. અને ભાઈ, હું તો જ્યારે પણ દવાખાનામાં જાઉં ને ત્યારે આ બધા દર્દીઓને જોતો હોઉં છું. ઘણા બધા દર્દીઓ તો સિવિલમાં શાંતિથી આરામ કરી રહેલા હોય છે, બીજા બહાર આરામ કરી રહેલા હોય છે. એટલે ઘણા બધા મને વાત કરતા હોય છે કે બાવાજી, ખરેખર આ કિડનીની બીમારી તો ના જ આવી જોઈએ. પણ હું એને કહેતો હોઉં છું, ભાઈ, કિડનીની નહીં, કોઈ પણ બીમારી ના આવી જોઈએ, કારણ કે કોઈ પણ બીમારી સારી હોતી નથી. ગાઈઝ, વિક્રમભાઈ આજે હંગાતી આવ્યા છે, તે થાક્યા છે ને મારા ભાઈ, તે જો આ બેડ ઉપર ઊંઘી ગયા છે. વિક્રમ હોય તો બધા દર્દીઓ ઊંઘી રહ્યો લે. અરે પાદે લે.
અમે લઈએ છીએ.
વિક્રમ, શી મજા આવે છે દવાખાનામાં?
મજા આવે છે.
દવાખાનામાં શું મજા આવે લે હે?
અહીં બે ફળ 10 આયા.
સો દર.
બીજા મારું પર અમે હાથી બે ઊંઘી રહ્યા હતા.
એવું, બરોબર. હું કહ્યું દવાખાનામાં આવીને કે હું જોયું તું એ?
આપણા પેલા સોરો નતા આયા.
હા.
ઈવાની ખબર છે, અમે ઉપર જઈ.
એવું, સરસ સરસ. હેડ ગાઈઝ, ફાઇનલી દવા લઈ લીધી છે, બરાબર. રિપોર્ટ બી સારા આવ્યા છે મારા ભાઈ. ક્રિએટિનાઇન બી નોર્મલ છે, દરેક રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યા છે અને 3 મહિનાની દવા આલી છે. આમ 3 મહિના પછી પાછા આપણે આવવાના છે. બાકી મારા પપ્પા, તમારા સેવા રિપોર્ટ આવ્યા?
કમ્પ્લીટ ઓકે.
ઓકે આવી ગયા છે.
રાઈટ રાઈટ.
બસ રાઈટ આવ્યો. એટલે તે જો વિક્રમભાઈ બધા પોટલા પકડાયા છે દવાના. વિક્રમભાઈ આ સંગાતી આવ્યા છે ને, કીધું તમે ગોળીઓ પકડી લ્યો ભાઈ.
હું બે જ ફરાય તો ખબર હા.
હા.
તાન બંધ પડી તો ગોળીઓનું.
હા હા.
આજુ પાછું ગોળીઓ હાથમાં આવી.
હું થયું હતું પહેલી વખત?
બે ફરો એમ ડોક્યુમેન્ટ નતા ખબર હા.
ડોક્યુમેન્ટ હાવ લે, હાવ બંધ હાવ.
એમાં પછી આપણે પાછા જ્યાં પછી કોકરિયા નાખ્યા.
હાવ કો કરીએ નાખી ગયા.
અત્યારે જવું બીજો સોય જોનતી કાકા
જીએ જીએ હેડા જીએ તો 3 વાગ્યા હે.
એમ રિટર્ન જતા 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 દેશોત્તર જઈએ.
સો દિવસ ઉત્તર.
છે બગાયું.
દુકાન ગમે કન 4 કિલોમીટર અંદર.
ગાડી તો ખતરનાક ગરમ લાઈ થઈ ગઈ છે મારા ભાઈ.
ગરમ લાઈ લેવું પડે.
તડકામાં બરોબર તપી છે ને, એના કારણે અંદર તો મારા ભાઈ ખતરનાક લુવાય છે. બે જાઓ પાડો. આ જો તાપ કેટલો આવે છે ગાડી પર. ભૂખ આને ગઈ જાય ને ગાડી જો આ ગરમ લાઈ થઈ ગઈ છે.
હા, મારી ચામુંડા.
બે જા વિક્રમ. અને ગાઈઝ, આજે મારા ભાઈ એક વસ્તુ સારી થઈ છે કે અમદાવાદમાં સીએનજી રિક્ષાઓનો હડતાલ છે, એટલા માટે આપણને સોય ટ્રાફિક નર્યું નહીં. બિંદાસ જ્યાં નહીં આપા.
બિંદાસથી એને કરી હરાય છે.
ફટાફટ આવવામાં આવી ગયા નહીં એમ ટ્રાફિક અત્યારે નર્યું
હા, પણ એમને પણ બાપરા ન્યાય મળે એમ સારું, જે કંઈ થયું હોય એમ.
વાત આજે જે પણ પ્રોબ્લેમ છે આપણને ખબર નહીં, પણ એમને પણ
કારણ કે રોજગારી આ એમની બંધ રહી નહીં.
અમે રોજ રોજ રોજગારી ઓછી થતી જાય છે અને એવામાં પણ આ બધા પ્રોબ્લેમ આવે એટલે ખોટું પડે મારા ભાઈ.
હા, અને એને એમને બી બધા એમને એ રીતના જ ચાલતું દરેકનું પોતપોતાની રીતે.
મોટા ચીરો આમ આ બિઝનેસ કરવાનો. ના ના, ગામડાનું બહુ લોકો જોતા હોય છે.
મિત્રો, આજે અમે નીકળ્યા છીએ એક જોરદાર જગ્યાએ. મારા ભાઈ, મારા પપ્પાના ખાસ મિત્ર છે. અમારા ગામડામાં જે પણ આવશે ને પેલા શું કહેવાય પપ્પા ને,
ગચ્છો લઈને.
ગચ્છ.
ગચ્છો લઈને આવશે એક દીપોભાઈ કરીને હોય છે. ગચ્છો એટલે કે ભાઈ શું એ મારા પપ્પા જણાવશે તમને.
ઘાસચારો ભર્યોનો જે વરી ડોગર, એ ઘાસનું જે ઘાસ આવે છે, જે બદલા ગઠ્ઠા એ લઈને આવતા હોય છે ગાયો માટે. એટલે અમે અમદાવાદ જતા મળતા જઈએ અમે કીધા મિત્રને એમ.
અને ભાઈ, વધુ માહિતી વિક્રમ આપશે.
એ તાર નહીં.
ઘસતા એટલે હું ગઠ્ઠા એટલે
ગઠ્ઠા કે હા ને.
હા.
સાના પૂરા.
સારના પૂરા કોણ ખાય?
બે હો ને ગોળા.
ગોળા ખાય.
હાવ.
એટલે ગાય જે ગઠ્ઠા ખવડાવીએ ને આપણે ગચ્છો, તો ગાય ભેંસ દૂધ પણ સારું આપતું હોય છે, ફેટ પણ સારા એવું આપતું હોય છે, બરાબર છે. અને એક ગચ્છામાં તો આખે આખી લગભગ 3 થી 4 ગાયો ધરાઈ જતી હશે ને પપ્પા?
હવ.
3 થી 4 ગાયો ધરાઈ જોઈએ અને એક ગચ્છાનો ભાવ પણ સારો એવો હોય છે, એકદમ મતલબ ઓછા બજેટમાં ગચ્છા આવી જતા હોય છે. તો આજે મિત્રને મળવા માટે નીકળ્યા છે. ચેલોડાથી 5થી 7 કિલોમીટરના અંતર પર છે, બરાબર. આ બધા જો ઓળખે છે બધા આગળ. આ જે મિત્રના ઘેર જવાનું છે ને એ દીપોભાઈ આગળ આગળ જોઈ છે અને અમે એના પાછળ પાછળ એને ફોલો કરીએ છીએ. એટલે તમે બધા મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ પર જઈને, બરોબર છે?
દશેલા.
બાવા.
હા.
હું બેહોશ નહીં લે.
હાવ.
જોરદાર સમજો બે ખાવા પીવાનું.
બેહોશ છે, એકદમ બેહોશ બધી.
જગ્યા બગ્યા બી સારી સમજો બે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ દશેલા ગામમાં અને મારા પપ્પાના ખાસ મિત્ર દીપાભાઈ મળે. અરે આ દીપાભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શાંતિ છે કે?
હા, શાંતિ શાંતિ. તમારી દયા.
હા, મારી હેની દયા, માતાજીની દયા.
હા, માતાજીની.
માતાજી ભગવાનની દયા. જય માતાજી.
જય માતાજી. હો, મજામાં.
જય માતાજી, મજામાં?
હવ, મજા.
જય માતાજી ભાઈ, શાંતિ છે કે?
હો, શાંતિ શાંતિ.
આ બધા મારા પપ્પાના ખાસ મિત્ર છે.
મજા.
હો, મજા મજા. જય માતાજી.
બોલો વિક્રમ બુઆજી.
લે હેડો.
જબરજસ્ત આ બધું મસ્ત ખાવે છે હો. વાતાવરણ મસ્ત છે.
ગાઈસ, જુઓ, દીપાભાઈના ઘેર જઈ રહ્યા છીએ અને બાકી આ બાજુ તો વાતાવરણ બી બહુ મસ્ત છે, લોકેશન બી એક નંબર છે.
ગરમ ગરમ આવો.
ખરેખર એકદમ ગામડા જેવી ફિલિંગ આવી ભાઈ આ બાજુ.
મારી સારું કરજે, ઘણું બધું સારું કરજે હે.
આવો.
એવા આશીર્વાદ.
દીપુભાઈ આ ગાડી લઈને આવતા હોય છે. જય માતાજી. દાદી, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે? બસ શાંતિ. હા, જય માતાજી.
આગળ જગ્યા છે, પૂરી જગ્યા.
દીપાભાઈના ઘેર આવ્યા છે અને જો મારા ભાઈ અને ચા આવે છે. હવે પીઓ પીઓ, થોડી પીઓ કે હા એને.
અને આ આટલા ભાવથી બનાવી છે.
ચાની આ તો દશેલા ગામની ચા છે બેન, તઈ ના પાડે છે.
અને અમદાવાદના જેતપુર આવે તો અમદાવાદ ચા કહેવાય.
ગાઈઝ, દીપાભાઈના ઘેરથી આપણે અમારા ઘેર નીકળ્યા છીએ અને જુઓ, વિક્રમભાઈ ભાવાજીના બધા સબસ્ક્રાઈબર પણ આવી ગયા છે મળવા માટે. વિક્રમભાઈ, કેવું લાગ્યું તમને?
સારું.
મજા આવી ગઈ કે આઈ લાઈક કે?
વિક્રમભાઈ જોડે ફોટા પાડવાના નહીં, પરંતુ પરાવા જો તમે આવી જાઓ, ફોટા પડાવી જાઓ.
આ બધા જો ફોટો પડાવવા માટે આવી ગયા છે. પાડ દો, પાડ દો, ફોટા પાડ દો, હેડો તાર. મિત્રો, રિટર્નમાં આપણે તલોદ આવ્યા છીએ, કારણ કે અમારે છે ને ભાઈ આટલા એરિયામાં તલોદની બેસ્ટ શાકભાજી મળતી હોય છે અને પ્લસ કે ભાઈ એકદમ ભાવ પણ ઓછા ભાવમાં સારી એવી શાકભાજી મળી રહેતી હોય છે. એટલે અમે જઈએ છીએ શાકભાજી લેવા માટે તલોદમાં. પણ મારા ભાઈ ઓય એક જ ડખો છે, રસ્તા બધા બહુ બગડી ગયા છે. અમે ખબર નહીં આ રસ્તા શાન બની. જ્યારે અમારી કિડની ફેલ થઈ ને તારના રસ્તા એ વાની વાસે હજી સુધી સુધારો થતો નથી. મારામાં ઘણો બધો સુધાર આવી ગયો, પણ રસ્તામાં સુધારો ના થયો.
જો આ બ્રિજ બને ને બ્રિજ, તો રસ્તો કમ્પ્લીટ બની જાય.
હા,
પણ બ્રિજમાં એવું થયું છે કે આગળ ટ્રેન આવે છે ને, તો ટ્રેનના ઉપરથી બ્રિજ જવું જોઈએ, પણ લગભગ અડે એવું થઈ રહ્યું છે ટ્રેન બ્રિજ બે, એટલે કે બ્રિજ લગભગ બંધ રહ્યું છે, એ હવે મારું કેવું છે.
હા હા, વાત સાચી છે. જે હોય પણ ગમે તે સોલ્યુશન લાવી દેવું પડે મારા ભાઈ. તલોદની માર્કેટમાં આવે છે દૂધી લેવા માટે અને હોય તો બધી નાની નાની દૂધી મળે છે મારા ભાઈ, એકદમ મિની દૂધી જુઓ તો ખરા યાર. મિત્રો, ફાઇનલી તલોદમાંથી શાકભાજી લઈ લીધી છે અને થોડા કેળા પણ લીધા છે, કારણ કે ભૂખ મારા ભાઈ જબ્બર લાગી છે, તો આપણે થોડા ફ્રૂટ ખાઈએ. જ્યારે આપણે તલોદ આવીએ ને ત્યારે બહુ મોટા પાયે ફેન ફોલોઈંગ જોવા મળે છે. હોય ખાલી ગાડી જોવા મળે ને તો ઘણી બધી પબ્લિક ભેગી થઈ જાય છે મારા ભાઈ. એટલે બહુ પ્રેમ છે તલોદનું. આ બધા જો ભાઈઓ બધા મળવા માટે આવી ગયા છે. જય માતાજી ભાઈ, શાંતિ છે ગયો? જય માતાજી ભાઈ, જય માતાજી. જલસા છે કે? આ બધા ભાઈઓએ ફૂલ સપોર્ટ કરે છે મારા ભાઈ. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
શાંતિ છે ને? મિત્રો, હવારના પોરની ખતરનાક ભૂખ લાગી છે મારા ભાઈ, તો આપણે ઓરિયો બિસ્કિટ લાવે છે તો ખાઈએ, બરોબર? તાર શું કરવાનું કયો?
આજે એકલા એકલા ખાઈ જાય એવું છે.
કાઠું કોમ તો એ બધા તો ખાધી છે ભાઈ.
હવે પણ હવે મને કેક આલો પડે,
હે પપ્પા, ખાધી નહીં કહો પપ્પા?
હવે ખાધી શું?
તો પણ એકલું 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 ના ખવાય.
તાનું
વિક્રમ એકલો ખાઈ જાય.
મને કોઈને એમ ના કીધું કે ભાઈ લે રોટલી ખા લે,
ઈ મહી આપણે ઓ મહી ટેન્ટી ટેન્ટી.
હા,
કે ભાઈ લે કદી છાશ પી લે. છાશ ના લે હાલી કે
હા, ત્યાં હતી ઓ મહી.
હા, તું રાધે
એવું ખોલી પર મારે નહીં ખાવું.
લ્યો પતા એક હાલે
ના ના, માથું દુખે છે,
લા એક તો લઈ
માથું દુખે છે મારે.
એક આપણે બધું ખાઈએ.
જમરૂખ લાવ્યો ગાઈઝ, વિક્રમભાઈ જમરૂખ લાયા છે ખાવા માટે સ્પેશિયલ.
હમ.
અમારો એક સબસ્ક્રાઈબર આવે છે, જો કે ખબર નહીં ચો જાય છે મારા. હે
હા હા, બે જો.
હા રણા.
હા, રણાસન ઓળખો તો મને નહીં ઓળખતા ખરેખર?
અરે વાહ, હા, મને નજર પડી તમારા પર, આ વ્યક્તિ એમને ઓળખતું એવું લાગ્યું એટલે ગાડી ઊભી રાખી અમે.
અરે વાહ, અમને લાગ્યું એટલે ગાડી ઊભી રાખી અમે. અમારા ફોલોવર્સ. આ રણાસન જવાનું છે ને તમને? અરે મૂકી દઈએ બસ, તમે કહેતા હતા તમારા ઘેર મૂકી દઈએ.
<laughs> કેમ ઠંડા? એ પેલા બાઈક ઉપર રાખ્યા કરો.
મિત્રો, ફાઇનલી ઘેર આવી ગયા છે ભાઈ. બધો સામાન હાર્દિકભાઈ આલી રહ્યા છે. હાર્દિકભાઈ ઘેર લઈ જાય.
ભાઈ, બોટલ.
બરોબર હે? હા, બોટલ ને બધું લઈ લેજે.
કોણ શું શું આવ્યું લે બાજુમાં?
અલી, આ કોણ? એટલે કોણ આવી લે? ચકોરી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
જય માતાજી.
શું કર્યું આજે?
નાસ્તો કર્યો.
શું કર્યું?
નાસ્તો.
નાસ્તો કર્યો? આખો દિવસ? હું હાવ
ચાજોડ આવ્યો.
શું કર્યું?
ચાજોડ આવ્યો.
હું?
ચા.
ચા ઢોર આવી ગયો?
હા.
ઓહો હો, તે કાન માર પડી બસ તાર મમ્મીને?
નાની બધો ના પડી એટલી માર ના પડી.
એવું હે? તું બચી જી.
હું તો નાચી રોતી.
હા, તે ના માર તો ના જ રોવો હતો. તમને ના માર પડતો તો એ ના જ રોવો કે માર પડતો તો એ રોવો ને.
મમ્મી તો ફૂલ મારે છે એટલે રોવું હું તો.
વાત સાચી છે. તો ગાઈસ, તમને આજનો અમારો બ્લોગ વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો મારા ભાઈ. ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કિડની રિલેટેડ તમારા કોઈ પણ મારા ભાઈ પ્રશ્ન હોય તો જરૂરથી કમેન્ટ કરજો, અમે તમારી હેલ્પ જરૂરથી કરીશું. બરાબર છે? બાકી ચલો, મળીએ સીધા બીજા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.